જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ પાંચ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર ચૌદ, કેટલું મોટું કેટલું ભારે, એના દાખલા નંબર એકથી. પહેલો છે, જો એક લખોટીનું વજન પચીસ ગ્રામ હોય તો નીચેની વસ્તુઓનું વજન શોધો. જુઓ, અહીંયા બુક આપી છે, એની બરાબર અહીંયા બરાબર છ લખોટી છે, બરાબર? તો શું કર્યું છે? એક લખોટીનું પચીસ ગ્રામ, તો છ લખોટીનું કેટલું? તો પચીસ ગુણ્યા છ બરાબર એકસો ને પચાસ થાય, બરાબર? હવે એકસો ને પચાસ કોનું વજન થયું? તો આ લખોટીનું એકસો પચાસ ગ્રામ થયું, આ બધી લખોટીઓનું. તો એના બરાબર આ પુસ્તકનું વજન છે, એટલે પુસ્તકનું વજન કેટલું થયું કહેવાય? એકસો ને પચાસ ગ્રામ. જુઓ, આ પહેલું છે, આ ફૂલદાની છે, એના બરાબર શું છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, આઠ લખોટીઓનું વજન છે. તો એક લખોટીનું પચીસ ગ્રામ માટે પચીસ ગુણ્યા આઠ, પચીસ ગુણ્યા આઠ, આઠ પંચા ચાળીસ, આઠ દુ સોળ અને સત્તર અઢાર ઓગણીસ ને વીસ, બસો ગ્રામ. પચીસ અઠ્ઠા બસો, તો શું થશે? બસો, બસો ગ્રામ વજન થાય. એવી રીતે બીજું જોઈએ તો આ જે વાસણ છે એના બરાબર કેટલી લખોટીઓ છે? ચૌદ, બરાબર? પાંચ, ચાર, નવ, નવ ને ત્રણ બાર અને આ બે ચૌદ, તો ચૌદ લખોટીઓ છે. તો આપણે એનો ગુણાકાર કરીએ. એક પાંચું પાંચ, એક દો દો, ચાર પંચા વીસ, ચાર દુ આઠ ને બે દસ, કેટલા થશે? ઝીરો વત્તા ઝીરો ઝીરો, પાંચ ને ઝીરો પાંચ અને બે ને એક ત્રણ, ત્રણસો ને પચાસ ગ્રામ, બરાબર? હવે ત્રીજું જોઈએ આપણે. જુઓ, અહીંયા કોશિકો આપ્યું છે, એમાં કેટલી લખોટીઓ છે સામે? એના બરાબર તો પંદર લખોટીઓ છે, બરાબર? પાંચ ને ચાર નવ, નવ ને ત્રણ બાર, બાર ને બે ચૌદ ને એક પંદર, પંદર લખોટીઓ છે. તો આપણે કરીએ પચીસ ગુણ્યા પંદર, એક પાંચું પાંચ, એક દુ દો, પાંચું પાંચું પચીસ, પાંચ દુ દસ ને બે બાર, પાંચ ને બે સાત અને બે ને એક ત્રણ, ત્રણસો ને પંચોતેર. તો ત્રીજાનો જવાબ થશે ત્રણસો ને પંચોતેર ગ્રામ. ચોથું છે, અહીંયા જે પર્સ આપ્યું છે એના બરાબર ચાર ને ત્રણ સાત ને બે નવ લખોટીઓ છે. તો પચીસ ગુણ્યા નવ કરીએ, નવ પંચા પિસ્તાળીસ, નવ દુ અઢાર અને બે બાવીસ, તો શું થશે? બસો ને પચીસ ગ્રામ. બરાબર. પાંચમું છે, અહીંયા મગ આપ્યો છે એના બરાબર ત્રણ ને બે પાંચ અને બીજી પાંચ, દસ લખોટીઓ છે. પચીસ એકા પચીસ અને પાછળ એક ઝીરો, બસો પચાસ ગ્રામ વજન થયું. છઠ્ઠું જોઈએ, આ જે ગિફ્ટ બોક્સ છે એની સામે કેટલી લખોટીઓ છે? એના બરાબર પાંચ ને ચાર નવ ને ત્રણ બાર, બાર લખોટીઓ છે. તો પચીસ ગુણ્યા બાર કરીશું આપણે. એક પાંચું પાંચ, એક દુ દુ, બે પંચા દસ, બે દુ ચાર ને એક પાંચ, ઝીરો, પાંચ ને પાંચ દસ, બે ને એક ત્રણ. કેટલા થયા? પચીસ ગુણ્યા બાર બરાબર ત્રણસો ગ્રામ. હવે સાતમું જોઈએ, પચીસ ગુણ્યા વીસ, તો પચીસ દુ પચાસ અને આ એક ઝીરો, પાંચસો ગ્રામ. દાખલા નંબર બે છે, દીવાસળીની પેટીઓ ગણો અને જણાવો. તો જુઓ, એક બે ત્રણ ચાર, ચાર વાળી કેટલી લાઈન? તો એક બે અને ત્રણ, તો ચાર તારી બાર પેટીઓ. એવી રીતે બીજું જોઈએ તો ઉપર નીચે બે છે દીવાસળી, એક અને નીચે એક, બે, એક અને આ નીચે એક, બે, બરાબર. બે વાળી કેટલી છે? બે, બે ચાર, બે છ અને બે આઠ. જુઓ અહીંયા પણ બે બે વાળી લાઈન છે, બરાબર. તો આઠ દુ સોળ, સોળ પેટી થઈ. હવે ત્રીજું જોઈએ તો એક બે અને ત્રણ, ત્રણ વાળી કેટલી લાઈન? તો એક અને બે, ત્રણ, ત્રણ ગુણ્યા બે, ત્રણ દુ છ, સાત આઠ નવ ને દસ, એટલે દસ પેટી. ચોથું છે ત્રણ ત્રણ છ, બરાબર, ત્રણ ને ત્રણ છ, એટલે આ છ વાળી કેટલી લાઈન? એક બે અને ત્રણ, છ તારી અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ, કુલ ચોવીસ પેટી છે. અહીંયા જોઈએ એક બે ત્રણ ચાર પાંચ છ અને આ વચ્ચે એક લાઈન આખી દેખાય છે, બરાબર. આ દેખાય છે ને પેટી? તો નવ, ત્રણ ત્રણ છ અને ત્રણ નવ, નીચેની નવ લાઈન, નવ પેટી અને પછી દસ અગિયાર બાર અને તેર, તેર પેટી થશે.
પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના ચિત્રો જુઓ અને તેના આધારે કોષ્ટક પૂર્ણ કરો. જુઓ, અહીંયા કુલ કેટલી પેટી છે? બે ને બે ચાર, પાંચ અને છ, છ પેટી છે. અહીંયા છે બે, બે ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, બાર પેટી. ત્રીજામાં છે ત્રણ ને ત્રણ છ અને સાત, સાત પેટી. ચોથામાં છે ચાર ને ચાર આઠ, ચાર તારી બાર, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ ને છત્રીસ પેટી. આ છે ચાર ને ચાર આઠ, ચાર તારી બાર, ચાર ચોક સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ, વીસ પેટી. બરાબર? તો પહેલામાં છ, બીજામાં બાર, ત્રીજામાં ત્રીજામાં સાત, ચોથામાં છત્રીસ અને પાંચમામાં વીસ. હવે શું કરવાનું છે? તો કે લંબઘન પૂર્ણ કરવા બીજી કેટલી પેટીઓની જરૂર પડે? તો જોઈશું આપણે. જુઓ, પહેલામાં લંબઘન પૂર્ણ કરવાનો છે. લંબઘન કોને કહેવાય? તો આપણો કંપાસ બોક્સ આવે, આપણું પુસ્તક આવે, બરાબર? અને શું કહેવાય? લંબઘન, બરાબર? જેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય. જે આપણો સાદો લંબચોરસ છે ને, એમાં ઊંચાઈ તમે ઉમેરી દો એટલે લંબઘન બની. તો એમાં બે ને બે ચાર છે પેટી. અહીંયા પણ આપણે બીજી એક અને એક મૂકી દઈએ તો લંબઘન બની જશે, બરાબર? લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ થઈ જશે ને? તો કેટલી પેટીની જરૂર પડે પહેલામાં? બે. હવે બીજું જોઈએ, એમાં એક, બે, ત્રણ ને ચાર, બીજી ચાર ઉમેરીશું તો લંબઘન બની જાય. તો પહેલામાં બે અને બીજામાં ચાર. તો પહેલામાં બે અને બીજામાં ચાર. તો કુલ કેટલી કેટલી પેટીઓ થઈ? તો છ વત્તા બે આઠ, બાર ને ચાર સોળ. આ રીતે ત્રીજાનું જોઈએ, અહીંયા સાત છે, તો અહીંયા કેટલી પેટીની જરૂર પડશે લંબઘન બનાવવા? તો જુઓ, એક તો આપી છે, અહીંયા ત્રણની લાઈન કરવા માટે બીજી બે, તો તો સાત અને બે નવ, બરાબર? હવે ચોથું જોઈએ. જુઓ, અહીંયા ચારની લાઈન છે, જ્યારે અહીંયા એક એક આપી છે, તો બીજી ત્રણ ત્રણની લાઈન, ત્રણ ત્રણ દુ છ, ત્રણ તારી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ચોવીસ પેટીની જરૂર પડશે. તો છ ને ચાર દસો શૂન્ય, બધી એક, બે ને એક, ત્રણ ને ત્રણ છ. કુલ કેટલી પેટી થઈ? સાઠ. હવે અહીંયા કેટલી છે? ચારની લાઈન છે, તો આને પણ ચારની લાઈન બનાવવા માટે ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તારી નવ અને ત્રણ ચોક બાર પેટીની જરૂર પડશે, બરાબર? હવે બાર પેટી ઉમેરતા કેટલી થશે?
બત્રીસ, બરાબર? બત્રીસ પેટી થશે. દાખલા નંબર ચાર છે, નીચેના આકારોમાં કેટલા એક સેમીના ઘન સમાયેલા છે તે જણાવવાનું છે અને સાથે જ તેમનું ઘનફળ પણ શોધવાનું છે. જુઓ, એક, બે, ત્રણ અને ચાર, અને આવું ચાર વાળી કેટલી લાઈન? એક, અને આ પાછળવાળી લાઈન આખી, બરાબર? બે, એટલે ચાર દુ આઠ ઘન છે. હવે ઘનફળનું સૂત્ર શું છે? તો ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. અહીંયા લંબાઈ છે બે, બરાબર? બે સેમી, એક ને એક બે, અને પહોળાઈ પણ છે બે સેમી, સાથે ઊંચાઈ જુઓ, ઊંચાઈ કેટલી છે? સેમી. એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ, આઠ ઘન સેન્ટીમીટર ઘનફળ થયું. એવી રીતે બીજાનું જોઈએ તો જુઓ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ ખાના આડા, એક, બે, ત્રણ, ચાર ને પાંચ ખાના ઊભા, તો પાંચું પાંચું પચીસ, બરાબર? ઉપર પચીસ અને એવી જ બીજી લાઈન નીચે, એટલે પચીસ ઉપર અને પચીસ નીચે, એટલે પચીસ દુ પચાસ ઘન થયા કુલ. હવે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, ઘનફળનું સૂત્ર. હવે શું થયું? તો ઊભી પાંચ, એટલે લંબાઈ પાંચ, પહોળાઈ પાંચ અને ઊંચાઈ કેટલી છે? બે. પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા બે, પાંચું પાંચું પચીસ દુ પચાસ ઘન સેમી. ત્રીજું છે બત્રીસ ઘન. તો જુઓ, એક, બે, ત્રણ ને ચાર આડા અને ચાર ઊભા, એક, બે, ત્રણ ને ચાર, ચાર ચોક સોળ, અને સોળ વાળી કેટલી લાઈન? એક અને આ બે, સોળ દુ બત્રીસ, બત્રીસ ઘન. હવે ઘનફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો શું થશે? લંબાઈ છે ચાર, પહોળાઈ છે ચાર અને ઊંચાઈ બે, ચાર ગુણ્યા ચાર ગુણ્યા બે, ચાર ચોક સોળ દુ બત્રીસ ઘન સેન્ટીમીટર. હવે ચોથું જોઈએ, એક, બે, ત્રણ અને આડા છે એક, બે, ત્રણ, તો ત્રણ તારી નવ, નવની આ એક લાઈન અને બીજી બી નવની એક લાઈન, તો નવ દુ અઢાર ઘન થાય. હવે ઘનફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો એમાં લંબાઈ છે ત્રણ, પહોળાઈ છે ત્રણ અને ઊંચાઈ છે બે સેન્ટીમીટર, તો ત્રણ તારી નવ દુ અઢાર ઘન સેન્ટીમીટર. પાંચમું છે બે ઘન. જુઓ, એક અને બે, બે જ ઘન બને છે. તો લંબાઈ છે એક, પહોળાઈ છે બે અને ઊંચાઈ છે એક સેન્ટીમીટર, તો એક ગુણ્યા બે ગુણ્યા એક, બે એકા બે, તો બે ઘન સેન્ટીમીટર ઘનફળ થાય. છઠ્ઠું છે એકસો ને પચીસ ઘન. તો જુઓ, છઠ્ઠું છે એક, બે, ત્રણ, ચાર ને પાંચ આડા, એક, બે, ત્રણ, ચાર ને પાંચ ઊભા. બરાબર? તો પાંચું પાંચું પચીસ વાળી એક લાઈન, પચીસ વાળી બીજી લાઈન, પચીસ વાળી ત્રીજી લાઈન, પચીસ વાળી ચોથી લાઈન, પચીસ વાળી પાંચમી લાઈન. એટલે પચીસ પંચા એકસો ને પચીસ ઘન બન્યા. હવે શું કરવાનું છે? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પાંચું પાંચું પચીસ, પંચા એકસો ને પચીસ ઘન સેન્ટીમીટર ઘનફળ બને. સાતમું છે ચાર ઘન. જુઓ, એક, બે, ત્રણ ને ચાર ઘન થયા. હવે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, ઘનફળનું સૂત્ર. લંબાઈ છે એક સેન્ટીમીટર, પહોળાઈ ચાર સેન્ટીમીટર અને ઊંચાઈ એક સેન્ટીમીટર. એક ગુણ્યા ચાર ગુણ્યા એક, ચાર એકા ચાર ઘન સેન્ટીમીટર થાય. હવે આઠમું છે એક, બે, ત્રણ ને ચાર. ચાર વાળી એક લાઈન, બીજી લાઈન અને ત્રીજી લાઈન. ચાર તારી બાર ઘન બને. હવે ઘનફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લંબાઈ છે બે, પહોળાઈ છે બે સેન્ટીમીટર અને ઊંચાઈ છે ત્રણ સેન્ટીમીટર. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર તારી બાર ઘન સેન્ટીમીટર ઘનફળ થાય. નવમું છે એક, બે, ત્રણ ને ચાર. એક, બે, ત્રણ ને ચાર ઊભા ખાના, એટલે ચાર ને ચાર, ચાર ચોક સોળ, સોળ વાળી એક લાઈન, સોળ દુ બત્રીસ બીજી લાઈન, સોળ તાળી અડતાળીસ, સોળ ચોક ચોસઠ. બરાબર? એટલે ચોસઠ ઘન બન્યા. હવે ઘનફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લંબાઈ ચાર સેન્ટીમીટર, પહોળાઈ ચાર સેન્ટીમીટર અને ઊંચાઈ પણ ચાર સેન્ટીમીટર. ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, ચાર ચોક સોળ ચોક ચોસઠ ઘન સેન્ટીમીટર ઘનફળ થયું. દસમું છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ ઘન. હવે ઘનફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ છે બે સેન્ટીમીટર, પહોળાઈ ચાર સેન્ટીમીટર અને ઊંચાઈ એક સેન્ટીમીટર. ચાર દુ આઠ ઘન સેન્ટીમીટર ઘનફળ થાય. અગિયારમું છે એક, બે, ત્રણ ને ચાર ઘન. હવે ઘનફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ બે, પહોળાઈ બે અને એક સેન્ટીમીટર ઊંચાઈ. બે દુ ચાર એકા ચાર ઘન સેન્ટીમીટર ઘનફળ થાય. બારમું છે એક, બે, ત્રણ અને આડા છે એક, બે, ત્રણ, ત્રણ તારી નવ ઘન થાય. હવે ઘનફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લંબાઈ ત્રણ સેન્ટીમીટર, પહોળાઈ ત્રણ સેન્ટીમીટર અને ઊંચાઈ એક સેન્ટીમીટર. ત્રણ તારી નવ એકા નવ ઘન સેન્ટીમીટર ઘનફળ થાય.
તેરમું છે એક બે ત્રણ ચાર, ચાર વાળી એક લાઈન અને બીજી લાઈન, ચાર દુ આઠ, આઠ ઘન થાય. ઘનફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો એમાં લંબાઈ થશે બે સેન્ટીમીટર, પહોળાઈ બે સેન્ટીમીટર અને ઊંચાઈ બે સેન્ટીમીટર. બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ ઘન સેન્ટીમીટર ઘનફળ થાય. ચૌદમું છે એક બે ત્રણ ચાર પાંચ ને છ ઘન. હવે ઘનફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ છે બે સેન્ટીમીટર, પહોળાઈ ત્રણ સેન્ટીમીટર અને ઊંચાઈ એક સેન્ટીમીટર. બે ગુણ્યા ત્રણ ગુણ્યા એક, બે તારી છ એકા છ ઘન સેન્ટીમીટર થાય. પંદરમું જોઈએ ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ, નવ વાળી એક લાઈન, બીજી લાઈન અને ત્રીજી, નવ તારી સત્યાવીસ, સત્યાવીસ ઘન થાય. તો ઘનફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લંબાઈ ત્રણ, પહોળાઈ ત્રણ અને ઊંચાઈ ત્રણ, ત્રણ તારી નવ તારી સત્યાવીસ ઘન સેન્ટીમીટર ઘનફળ થાય. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શનમાં દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.